શેમાં દી કાઢવાનું છે ટીવા?
તમાકુમાં જ ત્યાં
આમાં વાળા હીરા વાળા બધા ભેગા થઈ ગયા છે.
પૈસા પૈસા અમે હોય જ છે નહીં. અને આ તમાકુમાં જે કાઢવાના છે ભાઈ આજમાં, અને બપોર પછી પાછો જે આપણો આવશે એટલે પછી નવી નહીં કાંઈક ખાઈશું.
માવા ખાવાના કે બીજું કઈ?
માવા ખાવાના, માવાના છે નહીં. હા, વડલા વયા જાય એટલે સા માવો બધું ફ્રીમાં આવી જાય આપણે.
બરાબર.
આ શું ને પંદર દી પહેલાનો છે. હા, સોનો ભાઈ હુકાઈ ગયેલો છે આમાં.
શું એમ બાલટી કુરકુરિયા ખાય છે. કોને કુરકુરિયા ભાવે?
મને
તને લાય ટેણી, તને આવડો આથી કુરકુરિયા
તો મને બિસ્કિટ ખાતા આવડે, દેખાડ મને.
દેખાડો.
પાંચ કિલો મોકલાવો.
બટાટા લેવા પહોંચી ગયા છે. સાગર બટાટા લે છે. બટાટા જોઈ કેટલા બટાટા. હે સારું કર્યું છે. બય લઈ લે, બ બય એટલે લઈ લે. બટાટા લઈ લે. હવે જઈ છે ગાંઠિયા લેવા. ગાંઠિયા કેટલા લેવાના? ઘણે જ છે. ગાંઠિયા કરાવે છે ભાઈ. લઈ લીધા ગાંઠિયા, પેકિંગમાં કરી ભોગ છે. હાલો સાગરે હવે ગાંઠિયા અને બટેટા લઈ લીધા. હવે નીકળી પાલમાં જવાનું ને.
હાલમાં જવાનું છે આપણે.
આમાં પાણી નખાવાનું છે હવે. આમાં પાણી વગર હાલે એમ નથી આ ગાડી. પાણી નાખે છે. હવે હવા ચેક કરવાની છે. હાલો બરો હવા ચેક હું સીધી ભરી જ લે ને. હાલો હવા ચેક કરે છે બે ભાઈ. હા તો એટલે તીન પૂરવી પડશે થોડીક, ભરી દે.
હાલો મિત્રો, પાવ લેવા વહી આવ્યા છે. આ પાવ ગાંઠિયા બનાવવાના છે ને? હા હા હા.
જો આ ભૂત એવું હો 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 પણ ક્યાં કાર નો વાટે હતો. પીસડા ઉષા થઈ ગયા હો તારે. આ લાકડીઓ પુલ છે. આ બધા આવી છે. આ સાઈડ વહી આવે એટલે જો આ પાણી છે.
ખાટી કહેવાય, ખાટી.
ખાડી છે, ખાડી થોડું પાણી, દરિયાનું છેલ્લું પાણી આવડું અહીંયા.
બસ આ રેડી છે, આમાં કઈ ઘટે. આપણે ક્યાં જવાનું છે ભાઈ?
ક્યાં મામા
મામા ઘેરે જવાનું છે ભાઈ બધા. એટલે
હું કામ જવાનું છે? કેવલ નહીં, કેવલ
હા,
ઈ પછી તમને ખબર પડી જાય,
બીજા બ્લોકમાં આવી જાય.
ન્યા.
બરાબર?
હાલો મિત્રો, મામાના ખેતર પહોંચી ગયા છે ભાઈ. હા,
હા બરોબર, ઉતારજો તો આમ આજ નો થઈ જાય રીંગણી. હું કહેતો હતો બિયારો તમે લઈ જાઓ, મામા દીદી અહીંયા આવ્યા ને ઓલું ભરવા પેટ ને એવું. તમે કીધું તમારે પાવાનું છે, વેસ્ટ પાણી જાતું હોય ગમે ત્યાં, તમને એમ લાગે અહીંયા ખોટું આપણે એ વસ્તુ નાખી ગયો એટલે બધી વસ્તુ થઈ જ જાય.
આ અમારા મોટા ભાઈ છે મુકેશભાઈ. આ દોઢો દોઢો થાય છે.
અત્યારે થાય, પેલા નો થાય, વેલા વાળી નો થાય. વેલા વાળી વસ્તુ નાખો ને તો કદાચ નો થાય.
મેળો છે ખેતરનો, દેશી મેળો. આ ઘઉં, આ પાણી.
એગ્રોમાં લાવો ને એ બી એક નંબર આવે. બધું ઢગલું નાખો ને એટલું બધું બેહે નહીં.
ખેડૂત છે આ ખેડૂત, ફાયર કરે બધી. ખેડૂત રહ્યો ને મોટો.
તો અહીંયા ફટ કરવાનો આવતો. હે લાવ્યા ને એ મને પૂછતા હતા, મેં કીધું તમે એગ્રોમાં દસ વાળી પડી લઈ આવો.
જો આ છે, આ તાર ફેન્સિંગ ચાલુ છે.
હા આવી ગયા તાર ફેન્સિંગ ને આવી તું સીધો સીધો આવી આવે.
આમાં મુકેશભાઈ લેવાનું છે. ના ના, જો આ અમારો મોટભાઈ છે.
ચેનલ બનાવી બનાવેલી છે નથી.
તો
બાકસ પછી બાકસ નથી પૂછું હું કામ
હેડ્યું બાકસ ગોતે. આ જો ક્યાં બાકસ ગોતે?
હવે અહીંયા સા મોરસ ડબલો છે ને અહીંયા
સા મોરસ ડબલા
સા મોરસ નો ડબલામાં ગોતે છે. હવે ખોખોળા છે બધું.
એટલે બાકસ તો ગોતું કરે, બાકસ વગર કઈ થાય?
એટલે જેનું જો આમ જડી ગયું મુકેશભાઈ, લઈ આવો સવાલ.
હાલો અહીં રેવા દે, સાગર રેવા દે, સડી ગયો.
ઓલે ગયો છે ભાઈ, આવી ગયો.
ઝાડા લઈ લી ત્યાં.
અને ભઠ્ઠો કર્યો કહેવાય, અને ભઠ્ઠો
ભઠ્ઠી કે ભઠ્ઠો? બસ હાલો, આ મેળા ઉપર ચડે છે. અહીંથી આખા ખેતરનું લોકેશન બતાવું તમને. જો આ ઘઉં,
આટા મારી આવવાનું.
આ ઘઉં છે તો ચકાચક બધા ઘઉં છે. આ બે નમૂના છે અહીંયા કંઈક કરે છે. ઘઉં છે આ બધા. આખી વાડીમાં ઘઉં છે. હવે બે મામાના છોકરા મોટભાઈ છે, અમારા મોટભાઈ હવે તાર બાંધે છે.
હા, ઝટકા વેચી ઝટકા.
તાર બાંધવાનું શું છે, ડિસિઝન લે છે કેમ તાર બાંધવો એમ. ઓલા બાંધે છે હવે, ઓલા બે દોઢાઈ થાય કે હાલ બંધાવા જઈએ, બાંધે, ડિસિઝન લે છે હવે.
હા, શું કરો છો ભાઈ? હે, કેમ થાય છે ભાઈ? વાહ. આ ભાઈ ને તાર કેમ પડ્યો છે ભાઈ, જો.
પૂરો થાય ત્યાં મેં પણ હતો.
આપ સડી
એવું છે,
દોઈટો એ ઉતારવાનું હતું.
એવું થયું ને
હમણાં બે હજારમાં આપે.
તો આપ
તો એને ખબર પડે કે આ બ્લોક હારો કેવો બન્યો.
ભાઈ દેખાય જ નહીં.
એમ નહીં, આ તો વાત છે, પારવન નું એમ
એવું નો આવે, આમાં ખડ બડ કઈ કાઢવાનું નો આવે ભાઈ.
ના હા, આ તો પારવો હોય એમ સારું, જેમ પારવા હોય ને એમ સારું.
જાડવા હોય
થુંબડે થુંબડે પડે એટલે એ ઘઉં માંથી ચાર પાંચ ડુંડી આવે.
આમાં જ કઈ ખેતીવાડી એમ ન ખબર હોય.
પોંક ખાવાનો vipul પછી પોંક
હા હો, પંપ ખાવા થાય એટલે પાછા કહેજો, બીજું કઈ નહીં.
પોંક
પોંખ ઈ કાંઈક આવે મને નહીં પોંપ કે પોંખ.
એટલે રાય તો પાછી ઉગે જ, જાય નહીં ટૂંકમાં,
એવું છે ને,
એની જેવું છે. એટલે સેધે સેધે વાવેલી.
ગાજરે વાવેલા છો.
એલા
મૂળા
તો તે ભારી ખેતીવાડી કરી.
વાડી ગીરી કા
અહીં મુકેશભાઈ,
આ વાડીમાં આપણે હનુમાન દાદા છે. જય હનુમાન દાદા.
અહીં કાંઈક વાવેલું લાગે જો.
તો પાછું ડુંગળી કેમ વયું કોને ખબર? તાર બાપા વયું, તાર મમ્મી, તાર બાએ વયું.
ના ના, ઉગેલી છે, ઉગેલી તો છે.
ખેડૂત હવે થઈ એવું લાગે બધું બધું બધા ગાજર મૂળા વાવવા, ગાજર મૂળા વાવવા પડે એટલે ખેડૂત થઈ ગયા. એમ ખેડૂત છે ને બગાડે નક્કી કાંઈ નીચે આખો બગાડે થપ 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 અને નખવું ખોટા.
તમે હું કામ જા તને ફાળતો નથી હેઠે પાયેલું હોય તો.
પણ મેં ના જ પાડી ઈ કે મને કે પણ એમ નહીં ભરતભાઈ, ઈ કે હું વાડી વાડી બતાડી કે ગાજર મૂળા બધું વાવેલું છે.
ઓરો ભાઈ ઓલ પા હાલતો છે. એ જે ઉગ્યું નહીં હોય કે.
પાછો પાછો નથી જવું કે ગાળા
હા, પછી પાછો ઓઇલ પાયેલો ઓઇલ પણ છે એમ પાયેલો.
ઉગી ગયું. રોટલા બનાવવાના છે હવે.
ના ના,
એ માઠિયા ક્યાં માઠિયા?
હા બા, હા, રોટલા થોડાક કરવા પડે.
પેલા પૂછ.
મને નો પૂછ
એટલે અરવિંદભાઈ કઈ નથી કીધું ને
પૂછ દેજો સરપંચ.
અરવિંદભાઈ મેકવા ગયેલા.
બે ચાર છ
પેલા મેં ફોન કર્યો તો કે હું આવડે ને ઉતરશે બધું.
હરેશભાઈ છે.
ના ના
આ બધી ભૂખ સોટી જો.
આ મો આમ જો, આ મોળા સમજો.
બર્થડે બોય
હું બર્થડે ભાઈ શું છે એ મોળા તો નહીં તીખું એમાં
આ મોળા છે આ બટેટા.
આમાં આમાં સારું થઈ ગયું છે.
બ હવે મારા બેટા જબર
તપેલી લઈ લીધી હવે.
ભૂખ લાગી ગઈ, હાંજનું ખાવાનું બાકી છે તારે કેટલું ખાવું? હમ
ચટણી નાખો.
તો આવું છે ભાઈ, પાવ ગાંઠિયા છે, બટેટા ભૂંગળા છે.
કોરી જ લાગે, કોરું જ લાગે.
શું છે કિરણભાઈ, કેમ છે?
એટલે પાવ સુઈ જાય ને એટલે પાવ નથી નાખવાનું સાગર, પાવ નતા નાખવાનું ઘડી બટા ઓલા પલી બાપાનો દીકરો હું લઈને ઓલા તું હે
એક નંબર હે તો
હેલો,
હું ભાઈ આવ્યો તું
કાં ગયો?
હે રાવ
નો આયા આવ્યો તું.
એ ઓલો ઝટકા મશીન ચાલુ નું
હેડે હેડે ઝટકા મૂકીને એને.
શરૂ જ છે એવડું.
ઈ જરૂર છે. હા,
હા
ના વાયર જ.
ઈ.
ઈ નથી
ઈ વાયર નથી શરૂ, ઈ નથી ચાલુ.
હા હે આરવ,
ન્યા લાઈ ગયો હમણાં ભાઈ.
પણ અહીંયા આપો આપવા નહીં લાગી.
હે આરવ, હું આવ્યો તાજનો.
બોલે તો અહીંયા આવ્યો છે ડાયરેક્ટ.
ક્યાં હાલો, ક્યાં જાવું? અહીંયા અહીંયા વાયર.
કોને ઝટકો લાગ્યો? મને આ.
ઠંડી લાગે છે?
ઠંડી લાગે?
કાંઈ વાંધો નહીં, કેમ કે નથી લાગતી. તાય જાવ નહીં દેવું ને મેળા ઉપર ઉતરવાનું નથી હેઠું.
બીક લાગે છે તને? અહીંયા નો લાગે
અહીંયા નથી લાગતી ભાઈ, નથી લાગતી હો બી.
એને હું મારી.
એને મારી નાખજો.
તું મારી
એને આમ ખેતરમાં મોકલી દો,
હા બરોબર.
મુકા જી આવે આમ તો મુકા દાદા આમ રખડે છે આમ.
ઢોર તગડવા મોકલી દો. એ એ ઓલા હરણિયા તગડી આવ જા.
મુકા દાદા છે ઓલ પર હરણિયા તગડવા જવા છે.
હા, એ તો હરણિયાને મારી કાઢે કામ.
હા, લેટો ઉતર હાલ.
ક્યાંથી મારી નહીં મારો
હા ઠંડી લાગે છે. ક્યાં ને? હમ
હાલ હેઠો ઉતર હાલ.
તગડવાના મારે કેમ?
હાલ ને હવે હાલ.
ના જાને ખબર પડે હેઠે અંધારામાં જા, ઉતર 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 ને. ના ના
હાલો હાલો હાલો.
ખેતર ધણી આ બધી ફેર આણ કરવાની હોય. ગોતે છે હું ગોતા કોણ
એ ઈ બાજુ હું કામ તું ઉતારે? એ
એ ભાઈ તું બે ને ભાઈ અલા ભાઈ, હા ભાઈ અલા ભાઈ, મને ભાઈ બધી ખબર. તું ભાઈ ઘડીક શાંતિ રાખ ને, આમાં કાંઈ ન હોય, તું ટેન્શન ન લેતો એવું. એ બધું મારે કરવાનું ને આમાં
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કશો વાંધો ને. મઢીમાં જાય છે, આ મઢીમાં હું ગોતે છે, હું તું ગોતા પણ જો અહીંયા શેરી જો ક્યાં મેં પેલા કીધું શેરી નહીં હોય ને શેરી
વિપુલભાઈ, આ બાજુ કરો.
બોમ નહીં ફોડો. હલે એ દૂધ, હે હેપી બર્થડે કરે કાળાને, હેપી બર્થડે કાળાને, હેપી બર્થડે કરે,
હાલો દોસ્ત. હું કરો તેમી ત્યાં હવાણે જ કર્યું છે આમ જો હવાણમાં જ કર્યું હો અહીંયા.
Happy birthday.
બધા હા મામા ફૂઈના ભેગા જ્યાં છે.
ઓલા અરુણભાઈ આમ ગીર્યું હવે.
અમારે શાખા જાય ભાઈ આમાં.
હા, શાખા જાય જો. હા જો કિરણભાઈ તો આમ થાય છે.
વાહ, તાર શું કરવું કઈ નાખ જે કરવું કઈ.
એ એ ભાઈ તમે તો એ ઓલામાં તોય દેખાય.
વાહ ભાઈ વાહ, તું ઘડીક શાંતિ રાખ ને.
એટલે અમને લેજે મને આમ રે ઊભો થાય તો.
લવ ભાઈ બહુ ઉતાવળ તારે તો બસો બધું આવી જાય, તું ટેન્શન લે મત. આપણે બે ભાઈ આમાં આપણે બે આવી ગયા.
એ તો આ ધંધીના ન કરાય. એટલે એને બ્લોક ઉતરવાનો છે.
આવો વાળું કરવા કે ને તો શું કેવાય પ્રોગ્રામ છે.
વાળું કરવા નો કેવાય અત્યારે, પાર્ટી કેવાય.
અરે ઓગી ઓગી, હા વાહ ભાઈ વાહ, ઉડ કરી ગા આલે વાહ
ટ્રેક્ટર લઈ લેજો આમ.
કડા બો ભાઈ.
એ હા, હું પાડ બને
હે હે હામો જ પડતો. આહા હા ઓગી ભરવાની છે આખી. અલ્લા કો ખોખારો ખાય છે, ખોખારો ખાય લશ્કર વાળો કોઈ નથી. હું હા
સુધી ગુજારે કેવું?
તઈ આ ઓગી પૂરી થાય રાજ તો આ
ડાયરેક્ટ પેલું ઓલું કરવામાં આવવાનું.
હું હા, આયા વધારે ખાધેલું હે, આયા આયા વધારે ખાધેલું હે. હા વાહ ભાઈ વાહ, ઓહ વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર ભરાય છે ચકાચક. આ કોણ છે? આ મોઢું ન બતાતું. હો હો, હા, આ દાજ ઉતરો ભાઈ, બધી દાજ.
આ ગોવા જાડે.
આલે ઓલ પર હોપટ નાખી દીધો. વાય ભાઈ, રાતના બાર વાગ્યા, ટ્રેક્ટર ભરાય. હાલે, હા હા, વાહ. બત્તી બંધ ઘડી કરતો લાય. હાલે લઈ લેજો. હવે હોય બતાવી.
બસ બે પૂરા
ઊભો રહેજે.
હાલે કા કે દે.
બવી હોય ચાલો.
બત્તી બંધ.